વડનગર તાલુકાના કહીપુર ગામ પાટીદાર સમાજના એક પરિવારે દેહદાન સંકલ્પ કર્યો હતો. આજ રોજ વડનગર જીઈઆરએમએસ હોસ્પિટલના તબીબી અધ્યક્ષ ડોક્ટર હર્ષિલ પટેલના માતા પિતાએ દેહદાન સંકલ્પ લીધો હતો. તેમાં વડનગર તાલુકામાં કહીપુર ગામના વતની તથા બાવીસી કડવા પરિવાર સમાજના શ્રી લક્ષ્મણભાઈ જીવાભાઈ પટેલ ઉંમર ઓગણએંસી વર્ષ તથા તેમના ધર્મપત્ની શ્રીમતી નર્મદા લક્ષ્મણભાઈ પટેલ ઉંમર પંચોતેર વર્ષ આજે સવારે એનાટોમી વિભાગમાં મૃત્યુ બાદ દેહદાન કરવા માટે સમાજ તથા માનવ જીવન ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવા માટે અગત્યનો પ્રેરણાદાયી સંકલ્પ લીધો હતો. તેમના મૃત્યુ બાદ ભવિષ્યમાં આવનારા પેઢી ડોક્ટરો બની શકે તે માટે દેહદાનનો સંકલ્પ કરેલ છે. દેહદાન સંકલ્પથી સમાજ, કુટુંબ, ગામ, તાલુકો, જિલ્લા, રાજ્ય, દેશમાં લોકજાગૃતિ પણ જોવા મળી શકે છે. આ પ્રસંગે શ્રી લક્ષ્મણભાઈ પટેલ તથા તેમના ધર્મપત્ની શ્રીમતી નર્મદાબેન લક્ષ્મણભાઈ પટેલ તથા પુત્ર ડોક્ટર હર્ષિલ પટેલ અને પરિવારજનોની હાજરીમાં દેહદાનનો સંકલ્પ લીધો હતો. રિપોર્ટ જીગર પટેલ, વડનગર.